ભાવનગર નાગરિક સહકારી બેંકની ભાજપ સમર્થિત પેનલના હોદ્દેદારોએ ધુરા સંભાળ્યા બાદ બેંકની થયેલ પ્રગતિ અંગેનો વિસ્તૃત અહેવાલ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા આપ્યો હતો. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
મીડિયાના વિવિધ પ્રતિનિધિઓ, બહેનો, ભાઈઓ, જાગૃત પત્રકારો, નાગરિક બેંકના વાઇસ ચેરમેન અને ધિરાણ કમિટી ચેરમેન શ્રી સુરેશભાઈ ધાંધલા.
એ અમે જ્યારે શાસન સંભાળ્યું ત્યારે જો ડિપોઝિટની વાત કરું તો 30/9/2023ના આંકડા પ્રમાણે જોઈએ તો 166 કરોડની ડિપોઝિટ એ હતી. તે 31/7/25 એટલે કે થોડા દિવસ પહેલા 31 તારીખે 188.54 કરોડ એટલે કે લગભગ લગભગ 22 કરોડનો આ ડિપોઝિટમાં ખૂબ મોટો વધારો એ ભાવનગર નાગરિક સહકારી બેંકે કર્યો છે. અને એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનું કમિટમેન્ટ સભાસદોનું એ જ આ ડિપોઝિટના વધારામાં દર્શાવે છે. મિત્રો, ધિરાણની વાત કરીએ તો ધિરાણ પણ 103 કરોડ હતું, એ આપણે 112 કરોડ સુધી પહોંચાડીને આજની સ્થિતિએ 31/7 105.48 કરોડ એટલે કે 105.5 કરોડ, એમાં પણ 2 કરોડ જેટલો માતબર રકમનો ધિરાણમાં પણ આપણે વધારો કર્યો છે. એનપીએ, બેંકનો એનપીએ એ ખૂબ મહત્વનું હોય છે. એનપીએ 30/9ની સ્થિતિએ 8 કરોડ ને 71 લાખનું એનપીએ હતું, એટલે કે લેણા વસૂલાત થતા ન હતા. તારીખ 31/7/25ની સ્થિતિએ માત્ર 2 કરોડ ને 86 લાખ એ એનપીએની રકમ થઈ છે, એટલે કે 5 કરોડ 85 લાખ એટલે લગભગ 6 કરોડ રૂપિયા રિકવરી એ અમારા સમયની અંદર 2.75 વર્ષની અંદર થઈ છે. એ સમયે 8.42% એનપીએ હતું, એ આજે માત્ર 2.72 થયેલ છે, એટલે 5.70%નો માતબર ઘટાડો એનપીએમાં પણ થયેલો.